અહીં આપણે લાકડો બાંધે છે.
કાલે જઈને જઈએ શેડો.
તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? તો મજામાં તો છું. સ્વાગત છે ફરી તમારું નવા બ્લોગમાં. અને મસ્ત મજાનું સવાર પડી ગયું છે અને આપણે જઈ ગયા છીએ. અને આજે પપ્પાની જવાના છે જાનમાં. કાલે આપણે જમવા ગયા હતા ને જાન ગઈ છે એટલે એ જાનમાં જવાના છે ને દુકાને આજે આપણે આખો દી બેહવાનું. વિડીયોમાં બન્યા રહેજો તો મળ્યા આગળ. તો મિત્રો, આપણે આવી ગયા છીએ દુકાને અને પપ્પા આજે ગયા છે જાનમાં ને તો આજે આપણે દુકાને આખો દી બેહવાનું છે. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. આ બધા બેઠા છે જો.
જે થાય એ લઈ લે છે. તો હું 300 400 કિલો વહી જશે ને કે બે ઠેકાણા અને બોનસ ને ઓલું મૂકી દીધી.
આપણે નાનકડી એવી દુકાન.
ત્યાં ટિકિટ એમાં પડી અને
તો મિત્રો, વાગી ગયા છે બપોરના 12:30 ને પપ્પાની આવી ગયા છે લગ્નમાંથી, જાનમાં ગયા હતા નથી, કેમ કે ના તો સમૂહ લગ્નમાં ગયા હતા એટલે બપોર 12 વાગે એટલે પૂરું થઈ જાય. ને આપણે હવે જવાનું છે, આજે પણ જમવા જવાનું છે. કાલે પણ જમવા ગયા હતા ને આજે પણ ગામમાં જમવા જવાનું છે. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. તો મળીએ આગળ. તો મિત્રો, આપણે બધા ભાઈબંધો નીકળી ગયા છીએ જમવા અને આપણા ગામમાં જમવા જવાનું છે. તો વિડીયોમાં બન્યા રહેજો. તો મિત્રો, જમીન આપણે આવી ગયા છે ઘરે ને હવે પાછું આપણે જવાનું છે વાડીએ પાણી વાળવા. તો વિડીયોમાં બન્યા રહેજો. તો મિત્રો, આપણે પહોંચી ગયા છીએ વાડીએ અને કાલે આપણે પાણી વાળ્યું હતું ને આજે પણ આપણે પાણી વાળવાનું છે. કાલે આપણે વાળ્યું હતું બકાલામાં ને એમાં ખડમાં ને એમાં વાળ્યું હતું અને આજે આપણે વાળવાનું છે ઘઉંમાં પાણી. વિડીયોમાં બન્યા રહીજો. તો મિત્રો, આપણે પાણી વાળવાનું હતું પણ આપણે મોટર ચાલુ કરવા ગયા તો લાઇટ તો હતી નહીં. આજ તો કાંઈ હવે પાણી વાળવાનો આવશે નહીં, કેમ કે લાઇટ વહી ગઈ છે. અને હવે કાલે વાત જાય. લાઇટ છે પણ ડીમ છે, ડીમમાં તો મોટર ઉપડે નહીં. આજે લાઇટ પાણી વાળવાનું બંધ છે. મોટર ચાલુ કરવા ગયા કે તો લાઇટ નહોતી. આજ કઈ આપણા ગામ પીએ નહીં. તો કાલે પાછા આપણે આવીશું પાણી વાળવા, તમને બતાવીશ. તો વિડીયોમાં બન્યા રહીજો. તો મિત્રો, આપણે લાકડા કાપવા આવ્યા હતા ને લાકડા બહુ મોટા છે ને લાકડા કઈ નીકળે એમ છે ને ટ્રેક્ટર સિવાય. તો આપણે બે ભાઈ નીકળી ગયા છીએ ટ્રેક્ટર લેવા. વિડીયોમાં બન્યા રહીજો. અહીં આપણે લાકડો બાંધે છે.
કાલે જઈને જઈએ શેડો.
બહુ મજા આવી.
આપણે ન્યા અહીંયા પાછું એમ.
અહીંયાથી ઓલો બનાવે.
હલતો નહીં એમ નહીં કે હા.
અમારે આ બે ભાઈ કોકનો પોપૈયો સોરી આવ્યા છે, જવો તડકેની વારીમાંથી સોરી આવ્યા છે અને હવે ખાહે. અમારા જયંતિભાઈ બાંધે છે લાકડાને દોવડું અને ભરતભાઈ અહીંયા બાંધે છે.
ટ્રેક્ટર ને ઝીણાલાલ કે.
ઝીણાલાલ.
સાબાન.
સાબુજી.
બોલો મોગલ.
જયંતિલાલ.